એટલે હવે કાલ તો આપણે સીધો ફોન ચાલુ કરાવી ને ખબર એવું થયું તું?
બોલે
વાઘ આવ્યો છે.
વાઘ હતો એટલે આજુ બચી જાય કે
પહાડી છો હેરે હતા તો ના હોય.
બહાર ના લે. આતા તો ખાલી ચેક તો કરતા પોણી. મેં તો હવારે બંધ કર્યું, વિચાર કર હવારે હવે તો સાત વાગે બંધ કર્યું, બધું બધું ભરાઈ ગયું ઈંડા મીંડા.
હવારે પોની કમ કર્યું
હું
લે તું એ હ ને તાન
હવે બીજો પા હવારે ના નહીં ભાઈ ના
અને નહીં એમાં તો પાછો પેલો તો બીજી ગયો ને તે આવ્યો નહીં.
હું વાત કરતો છે બીજો
તાન મેં તાન મેં કીધું ને મેં વાપર ને મેં કીધું કે હેલ લે આપણે હેલ લે જઈએ કહું તો નાગેશીમના જોડે તો કે ના ભાઈ માર તો નહીં આવ કે હું તો કાલ બાલ આવે કે આજ તો મારે નહીં આવ કે કે ચોક
તાન હું કે વાઘ
ઓ
વાઘ બાગ આવે તો કે આજે માર તો દોડવાનું થાય. એમાં એ દોડે તો તાન એ તો હતો અને એને જો જોયો હોય તો એ તો કદી આવે જ નહીં ને આપણા જોડે તો
ઓ તારો એકલો બીજો એમ કર. આ વાઘના આપણે આજ પકડીએ. આજે આઠ વાગે, આઠ આઠ વાગે આવી ધોકા બોકા લઈ પકડીએ, જોઈએ આજે હું નહીં.
પકડીએ. એ વાઘ હ કે હું હ પકડીએ તું પણ ના બા હા નાગેશ હું હાથું ના હું જબર ગભરાઈ ગયો છું.
આ તો ચેક કરીએ. હમ એટલે તું હું તું જો, હું તો રાતે ઊંઘ્યો જ નહીં વાઘમાં વાઘમાં તો.
આ પેલા બાઈક
હવે હવે ના આવ્યો ઝઘડા ખબર આ દસ દસ એક વાગે તો ના આવ્યો. હા ના આવ્યો છે બીજી ગયો તો.
હું તો સવારે વહેલો નહીં બન કઈ નિહાર બિહાર જતા આવ્યો.
એટલે આ તો પકડીએ વાઘનો વાઘ હું નહીં.
હું એ આ નિહાર આવ્યો તું નહીં કોઈ
આ તો ચેક કરીએ આપણે હું
અને હા હા સાચી રાતે પકડવું કે ક્યાં પકડવું?
આર્યો આપણે પહાડ ચમ પડી ગયો.
રાતે જ રાતે જ પકડીએ. કહું ધોકા બોકા લઈને આવીએ
આજ આજ રાતે
હા નાગેશ,
તો આજ રાતે જ પકડીએ. આ રાતે પકડીએ પછી જોઈએ વાઘ હું નહીં.
હમ કાલ આવી
કાલું કરવા રાતે જ આવશું.
હવ રાતે જઈએ.
રાતે ધોકા બોકા લઈને આવીએ. એકલા ને ઘેર જઈ એકલા હમણાં આવીએ ને આઠ વાગે.
હવ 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 હેડો. ને બો આ બાઈક તારું
બાઈક નહીં મારવા તો હોય પેલા હે ને એમનું આપણું તો આપણે યાદ થાય તા એકલા.
લે યા એટલે એટલે
ઓ ના બેન રાતે આવીએ ધોકા બોકા લઈને.
સમજાઈ ના રહ્યો મારે જોવું પડે.
ના લેતા તો કોઈ ના
ના નકર ચોક આ તો હતા પણ તો આવી બને ખબર.
ના હોય લેવું એ હેને અમારે રાત પડી છે ધોકા બોકા લઈને આવીએ.
લે આ નાગેશ નાગેશ મારી વાત ખબર.
હા બોલ. એ રાગડ ખાધા
હા સર આ રહ્યો આ રહ્યો બળવંત છે ને બીજી ગયો ને એ રહ્યો લઈને આવ્યો.
હવે તો ખબર હતી કીધું તું એ. ચાલ શું થયું તું હે?
હું રાતે રાતે લઈને આવ્યો તો એને.
એટલે તું બીજી ગયો તો ખાલી કે છે
હા
ખાલી બીજી.
મોતો નતો હું
ઓવે, આજ તો મારે વાઘ જોવો જ છે.
હાર તે લઈ જવાનો.
લઈ જઈ લઈ જઈ.
હા હા,
આ તમે બે જજો.
કાલ તો અમે બીજી ગયા. તું જોવો તો છે બીજી ગયા.
મને નહીં લાગતું કે તમે બી ગયા હોય.
તું હતો ને તું મોતો નતો એની વાત કર ને. કાલે
આ તો મારે જ જોવો હોય વાઘ, જે થવું હોય થાય.
પેલા થોડું તાપી લઈને ગયો તો
પેલા તને
હવ પેલા
વાઘનો ઊંધો પડશે તો કશે ખરી.
થોડું તાપી લઈએ.
બે દાડા હેરાન કરે.
ઊભો ને ઊભો. લે જોજે વાગે નહીં તું. જેકી લાયો નાગે બસ તને હેડો.
ઓહો લે લે આ સચ્ચી વાત કયો. હા હા,
અરે નાગે, એક તો એક તો દરરોજ રાતે પાણી વાળો, એક તો એ હેરાન કરે બે દાડા.
ઓ પકડો તો સર.
પકડી વાજ્ય ને વાજ્ય મેલો.
બે હજી થોડું તાપીએ પેલા એમ કરજે.
તાપી લઈએ પેલા.
ઓ નાગે,
ઓધવા દેજો વાઘ ને બીતા નહીં જો.
હા હા નાગે,
હા હા, આજ તો મારે જ જોવું અને જે થવું હોય થાય.
ખેતી એ ચમ આવી ગઈ ભાઈ?
હા હા, અમે તો ખાઈ બાઈ ના.
ખાઈ ભાઈ ના તમે?
આપડે તો બાકી હોય ખબર હે ને,
આ તો અમને થોડું બાકી હતું એટલે આપણે તો
આપડે તો રોજ બાકી જ હોય, મોડે જ ખાવાનું.
આ તો મુકો મુકો હમણાં ધોકા પકડ હમણાં આવી એટલે મુકો ખાઈ ભાઈ આવ્યો તો
કેટલા વાગ્યા છે ભૂલી દીધી.
જે વાગે હમણાં હમણાં હાથ હાથ વાગતા હતા.
આઠ ના આઠ થાય
મને કહું હમણાં આવશું રાતે થોડી વાર, એટલે આવી ગયા. હું તો તાપી લઈએ.
દૂધ આપો.
બીતાને હો જો વાઘ હોય તો
હું
ના ના, હું તો ચો બીવું.
આ તો ગમે તે કઈ જોઈએ આજ વા
ના માર તો ભાઈ બીક નીકળી જ જઈ હતી.
ના હમણાં આચું હવે આપણે કાલે જોયો ને જો વાઘ હતો, આજે જોવું પડશે વાઘ હું આજ મતલબ લાગે વાઘ જ છે.
માર તો નહીં આબુ હો ભાઈ, આમાં મારે મારી ફાટો હોય એટલે મારે નહીં આવું.
અને બે દાડા એંડો, બે બે દાડા બે દાડા
અલ્યા હું તું તો લે ચી વાત કરું હું
પણ મારે નહીં આવું યાર નાગેશ,
એ નાગે,
ચા ભાઈ એમ એ આબુ પડશે.
નાગેશ સોને લઈ જા. ના ના નાગેશ,
આપ ખાલી એમ નહીં, ખાલી ખાલી આમ ઊંધી તો ખરી વડા વડા બતાવ ભાઈ, કઈ મોન છે નહીં એટલે કહું.
ના ના નાગેશ,
હું માનતો જ નહીં.
તે તમે બે જતા નાગેશ.
તું કાલ કાલ વિચાર કર મોડે તો ખાલી કે કાલ બીયો તો કત્તે કે બીયો તો બીયો તો ખાલી કે તારી
તમે તમે બી બી ના કર્યા નાગે.
ના નાગેશ, ના ના યાર બળી છે.
હું તો બળી ગયો છું.
ના નાગેશ, તમે બે જતા ને યાર મોનો.
એ પેલો જો કાલ બોરે તો તે શેટર કેવું ફાટી ગયું પેલાનું.
એટલે મને ભાઈ બીક લાગશે,
ના નાગેશ જતા હોય યાર.
મને બીક લાગશે.
નાગેશ જતા તમે.
તું માનતો નહીં મારા ભાઈ.
એટલે યાર તમે બે જતા હોય ને જતા.
બાબુ જા જઈએ
એટલે આને વળી
તોય કા લે
હરણ હરક તું તું આનું
જવાનું આ બધું લાઈને યાર એને તને શું કહેવાનું જુદા.
આ એ ઊભું રહ્યું પણ લાગતું નહીં.
એટલે લાય ને તું એ
એ એવું ના કરે મારા ભાઈબંધ છે તારા કરતી એ લાઈ.
તું માનતો તો અત્યારે હું બતાવ વાંચજો
હા,
કાં તો અમે તો હું ઊંઘે
અરે અરે સુમિત ને બી જાય, અમે ના બીએ લે.
લે તું એ બીજે તું ખાલી જો તું
હાર જાજે ખાલી ખબર પાર.
હું એ ના બીવું લે.
જોઈએ તો જોજે. તું વાઘ જો ચેવડો મોટો વાઘ હ.
ખાલી ખાલી ફોનમાં જઈએ એમાં બીક લાગે ને સીન જોઈએ તો હું ફાટી જાય આપણી.
તું મૂતરી જાય રહ્યા દે અંદર લેખા લેખા.
તાન
માર નહીં જાઉં મેં એક બોલે.
તું જો ખાલી, તું જો ખાલી તમે બતાવે
એ બધા બીવો વાઘી કોણ ના બીવો કે
જો અત્યારે અત્યારે રાત હોય એટલે આજુબાજુ જોજો ને આ બધું જોજો ને ખબર નહીં ઇન્ડો ઇન્ડોમાં ચે કઈ આવશે ને
અને લાગે બે દાડા તો એમને પાણી નહીં વારવા દેતો.
આ નાગેશ તમારે તો પૂરીઓ જ ચમનો હોય શી ખબર.
મુયો એટલે ડાય મૂકી દે લે થોડું તાપી અમે જઈએ.
હા, બધું મેં જ દે.
અમારે તો ઠંડા પાણી પાણી વારવાનું. આજ તો જોવો જ છે વાઘ, અસલી હે કે નકલી હે જોવો જ છે.
અરે વાઘ હમણાં ખાઈ જશે કાચો ને કાચો ખાઈ જશે. તમે બતાવો ઉભો પેલા અત્યારે બીક તો લાગવાનું મારી હારું.
હા એ પેલું ચીડા
એ તો તને બી તમને બીક લાગતી
ઓહો
જેવું કરે લેવાનું ફોન પકડ.
હોય.
એટલે ના કરે ને બરે લે.
બરે લે,
જો કાલિયા આપો તા એ
મેલ મેલ.
એટલે વાહ પકડાય મસ્તી તો કરો લ્યા.
મજા આવી જાય હે.
તું લે, મુએ ભરું.
ઈ તો લે મુએ ભરું લે.
અલે મારો ગાડી માં રે નહીં કરું જા.
આગળ આગળ એમ તો મુએ ભરું આગળ લે.
નહીં પણ બધો ખબર નહીં પડતી, બધો નહીં કરું તાન વળી.
વાઘ લે.
એ એ
નાગેશ હું અને મારે સમજાઈ દે,
એ બાપવાની એ
વાઘ
વાઘવાની આપણો વાઘ
પોણી વાળો આવે.
વાઘથી આરે બીવા, આપણે ના બીએ.
જોવાનો. તારે તું એ બીજે રહ્યા, તું એ બીજે રહ્યા, તું એ બીજે, તું
સમજાઈ સમજાઈ દે ને કે
લે
એ બીજે.
મેલે.
આ સમજાઈ દે લેવાનું, નકર
આ તું બી જાય, તું
શું
મેટર થઈ જાય.
ખાલી જો.
શું?
એ હેરો, એ હેરો, હું તમે વાઘ ભાઈ એમાં ઉધે તો એ તું કરું એમ
અમે તો અમે તો એક તાપીએ જો તમારે જવું ના આવવાનું આપણે બે.
એ કે હેલે તું આ નતું મને.
હા
એ કોને આ નતું મોન તો કાલે કોને
તાન.
આ તે જો હોય ને આપણે
બતાવવું પડશે?
ફોન ચાલો હેડો.
લે માં ફોન જો તમે
ફોન ના બોન નાખી દો, હું બતાવું હેન.
હું એક બે.
વિકમ બે હોય વાંકા કોલે આવજો ને.
હા, વકા પાવી લે આવજે.
વાંકા પાછું બીક બીક લાગે એવું હતો વાપર્યું ના.
હા
એ તમે આજુબાજુ જોજો લ્યા, ધોકા લાયા હું તને વાઘ બતાવ લ્યા. તું માનતો નહીં વાઘ તો.
અલે એ સુમિત ને તમે બે બીવો લે, હું ના બીવો લે.
હા
યાર જા પેલો મન તો બીક લાગે પેલો તું જા.
તમે બતાવો. હા એ આજુબાજુ જોજે લે, આ બધું તો હું તો આ ઇંગમ જોવો.
ઓલે
કાલ તો એક, હા કાલ તો એક એક હતો લે, તું માનતો નહીં.
લે નાગેશ, તમે બીવો લે.
એટલે નાગે સુભા રે, મારે આબુ હો.
ચમ તમે બી ગયો હું.
ઓલે હું એકલું એકલું ચોક પીપેની પહાડી આવી ને
હા તા હેન નહીં
આને તો આને તો ચોક વાઘનું બચ્ચું હોય ને ઉઠાઈને લઈ જાય તો આપણને ખબર પડે.
આપણે કાંઈ એક નતું જોયું.
કાલે તને જોયું અને હું અમે એવો પડે ને ત્યારે ત્યાં બરોબર મને લેવા જ ના દે.
એક જ રે.
પછી અરે પાહો આવ્યો, પાહો આ તો આ તો ઓમ જાય, ઓમ ના જવાય, આ તો ઓમ જાય.
એ હાથું બોલ, પાવ નતો આવ્યો લેવા. હા તા એ આપણે આજુબાજુ જોઈને એ જોજો ને, કાં તો ચેક કુચકો મારજે, આપણે પતાવી નાખીએ આપણે જીવતો ઢાઈ અંદર લઈ જશે એટલે કહું.
એ ઓલે નાગેશ, ઓલે જોતા રહેજો. આ તો મને થોડી થોડી બીક લાગે, પણ હવે કાના કહેવાનું?
તમે માનતા તમે તો બતાવવું પડે ને.
હા હેડો ને,
મને બીક તો બહુ લાગે,
મને બીક લાગે,
પણ હવે શું કરું?
તમે માનતા નહીં.
મને બીક લાગે. લે હેડો કામ દાસેરો આમ
એટલે આમ ડફો તો મારો ડફોળો જોતા નહીં તમે. ચેક જ આવી આવી ઢાઈ લઈ જશે ને કોઈ ખબર નહીં પડે.
લે વાઘ આવીને ઉભો રે, ખબર નહીં પડે.
નહીં દેખાતું. એટલે ઉભરે ઉભરે હું આખું
એવું
આ વોકા મુઢાળો છે ને તો ઊંચો થાય.
ઓ હેડ હેડ એમાં આગળ જોઈએ.
મને કહી દે નોમ ના પાડે અને નોમ પાડે શીખ્યો પણ નોમ પાડે સમજાય દે ને કે ભાઈ માર ખાય.
એ વાઘ નહીં, આપણે વાઘ બતાવ્યા. તમે ભગતો એટલે હા ખારા તને
ચોકર રહ્યો લે તમારો વાઘ.
લે આ ઓને બંધ કરાઈ યાર.
બતાવો. હા તું હેડ હેડ હેડ.
એ ન બોલ.
ના હમ
પૈસા જોતા રહેજે લે, એનું બચ્ચું બચ્ચું ના આવી જાય પાછું, નકર પાછું લેવા દેવા થઈ.
એ આજુબાજુ જોજો લે.
ઓલે
અહીંયા
એ માં ઘેર લુકવા ધોવા લઈ જો કોમાર.
આ હજાર થોડો હજાર આ એ હજાર તું મને બીક લાગે.
માં ઘેર લઈ જો લુકવા ધોવા.
એ લુગો ધોવાની હારી તું મેકડા.
અરે ના લેવા ઘેર કોમ આવે ડોલ ને બે.
એ એ ના લે, આ તો તને તો તું આ બધું નહીં લેવા આપડે જે જે કામ કરે કર ને.
અલે માં આયરું લેજો આયરું.
એ ધોકીનું હોલ્યા
એ અલે એક જ તો કહું.
હા તો આપણે મારા ભાઈ તું એટલે ભાઈ લઈ છે.
અલે આયરું લઈ જો પગ લુકવા તો લઈ જાજે.
અલે
અલા એક જ એક જ તું લાય ને.
અલે હા રેડો.
એ તું પેલા પેલા વાત જોઈએ છે.
નભો નભો હે ને હે
કેટલા રે લે વાઘ
અહીંયા આ ખેતરમાં જોજે, તો ખેતરમાં દેખાય ને જોજે.
એ પેલા વંધા બંધા લેજે.
એ તમે જોજો.
આ બાજુ જોજે.
આ જેવો ગાવો એ નાગેશ પાલ જેવો ગાવો આવા.
બધો આવાજ આલા નહીં આ તો તો
અરે ઓ
અરે વાહ,
ઓ તાપ
અલે પડ્યો ને
લે
પડ્યો ને
લે ઓય
લે વાઘ મુઠારા પડ્યો.
લે બીજો થઈ ગયો.
લે હેડ.
બરોબર બરોબર
લે વાઘ મુઠારા પડ્યો.
એ ધોકા બોકા મુયા જજે.
લે ધોકા મી
અલે પડ્યો.
એ ઉભો થા લે. જો તમે માતાને જોયે ને, જોયે તું જોયે ને
વાઘની બહુ બીક લાગે મમ્મી.
જલ્દી દો.
લે વાઘ આવ્યો, લે લે વાઘ આવ્યો.
નાગેશ
હું જોઉં તો વાઘ જોઉં તો
બહુ બીક લાગે,
જોયું નાગેશ
આગળ હે તું હેડ.
બીક લાગે.
ઓ
મને મને તો ઘેર મેલ્યા, મને તો બીક લાગે.
તું જોઈ ગયો પેલો મને તો મારે જોઈ ને.
જો અરે લે
મારા ભેરું નહીં દેવાનું બાબા, મને અંદર એમાં ભેરું નહીં દેવાનું.
હે મુઈ તું પેલા હેડ, પેલો આવશે.
હું દઉં તો ચાલે. તાર ઓળી જોઈ
હા ઓરી માં જો તાર ઓરી.
ઓ ઓઈડી મેલા લે, આ તો ઊંઘી જઈએ.
અહીં રહી દીધી હો ને ફોન કરી દો, ફોન કરી દો
હવે ઘેર બેર ને જવું.
હે તું હે
અમને.
હવે થોડી વાર એમ ફોન કર. બીક જબર લાગે. હા
ના હું તો પડે તો પગે જલ્દી દીધા.
આ ઓઈડી જો ખાટલો બાટલો ક્યાં જરા ઊંઘી જઈએ.
બરાબર તું અલે તું ખાટલો ચાટજે તું. આ તો એ
ખાટલો ઢાલ લે, ખાટલો ઢાલ.
માતાના ભાઈ સમ કદી આવું જ નહીં.
હા હા નતું માનતો
રાતે ઘરનામ કહી દેવું તો પાણી પાણી વારવા હું લઈ જાઉં એકદમ.
નતું માનતો નતું માનતો કીધું નતું વાઘ. હા
ઓને કહેતો તો ઓને
મેં એવું કરી.
થયો વિશ્વાસ થયો ને.
થયો થયો વિશ્વાસ.
તને નથી કીધું કે મારા જોડે બે તાર ના બે ના બે કે હું તો નહીં બીતો કે.
એ
વાહ
આમ કે તમે પીવો.
ઓવે તું હું નહીં બીતો?
હા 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 ઠોક હે બે
તું હું નહીં બીતો? મને તો પી બે દે બાપા ખાટલા તો પણ વાગ્યું છે એવું જોઈ કન તો
તાર જવાબ આવું બે
આ વાઘ નો વાઘ
કોક કરવું પડે નાગી સો વાઘનું તો કોક કરવું જ પડે.
જબ્બર ના પકડનારા બોલાવે તો આપણે કોક કરી દેવું એ દાડે.
એમને
પકડનારા તો હું પૈસા ખાસિયા લઈ જાય.
પૈસાની વાત કરો હતા બે બે ત્રણ દાડે પોણી હજુ વાળ્યું. તું વિચાર કર ના, પેલો ઈંડા મીંડા ભરાઈ ગયા હતા, હજુ ઘઉંમાં વારવાનું હોય.
તાર મને જોવા હજુ આવ્યો જ નહીં.
ચા હમણાં તો નહીં તું.
ના તો ચોક આવે તો.
એનું કોક કરવું પડે આપણે.
કાલે કોક કરવું પડશે, આજ શું કહું?
નકા નકા આખા વરાની પથારી ફરી જાય.
પથારી ફેર નાખશે.
તાન
હા હેડો, અમે કાલ આવ્યું.
એમ કર બોલ.
ಐકન જ જઈએ.
કાલે વાત કહું, કાલે આ કોક કાલે સારું.
કાલે કોક ગારા બોધીને મેલ દઈએ દાર.
ના ના, પ્લાન બનાવીએ,
હા, કે આમ ડાયરેક્ટ પકડી જ દઈએ.
પ્લાન બનાવીએ જો સારું.
હો, બે જણા પાછળથી આવે, બે જણા આગળથી.
કાલે મૂકે એવું કરીએ, બે જણા નહીં. જો તારા કરો ખબર, તારા એ વાઘ હે ને, એના જોમો ઉભો રહેવાનું. તો વાઘ તને ખાવાના એમ વાઘ ખાવા પકડે છે એમ જોવા મળે.
હા,
પહાડી બાથ મારી લઉં ઓનો એવો ચાલુ એવો ચાલુ ના ખાલી.
હા, વાઘ આવ એમને વાઘ જોવા મળે, વાઘ નકર બીજું કશું.
ના મને જોવા દે, હજુ આવતું જ નહીં ને.
વાઘ માણસ વાઘ એ જોવાનું આપણે.
ના નકા વાપર, નકા વાપર.
આ હોકા મુઢારો તો પકડી જ લે.
પેલો સંજય ના હોય, આપણે એને પોણી નતું વાળવા દીધું ને, એનો એનો નાટક ના કરતો.
એ તો ના હોય લે, એ તો ના ના, એટલે કાલે એવું કરીએ,
જો નાગે શેર્યો હે ને તો એને હું એવો મારે ને
એનો તો મારે મારે ને તું જો ખાલી.
મારે ને
થાપાવાનું મારી નાખું ભાઈ, એરો હે તો
આપણે એવું કરીએ, એવું કરીએ, તું ઈ કે વાઘ તને ખાવા તો આવશે ને, વાઘ અંગે કોઈ ખાવાનું હોય તો તને ખાઈ જશે. પછી અમે બહાર બહાર આવ્યું પકડી
ના ખાટલો ખાટલો ટાળી હું હુઈ રહી. ઈ કણ આ ટોલી એ જતો ના.
તું ખાટલો લોહી વાળો કરે યાદ ને, અને ખાઈ જશે કોઈ
આ
અમને
બચા.
ખાટલા જગત તમે તો પેલું એ કરે ને તો મને તો બનવા શું છે?
અલ્યા તું તે ચી વાત કરું, મરી જશે ભાઈ કોણ લઈ જશે?
આમ અમને તને કોક થઈ જાય,
હું મારે તો
ના
તું મરી જાવ તો અમારે જ ખાટલો ધોવાનો ને.
અમે જાણે તો ખરી કે વાઘ હોવો
ના, હું એકલો તો ના રહું, બધા રહેવું હોય તો કયો.
તે અમે અમે બે પકડવા જઈએ, તમે બે હોમઈ આવી જઈએ.
ભાઈ પકડશે કોણ વાઘ નહીં કહું. હા,
હવ
એવું કરીએ તો કોક થાય.
હવે ભાઈ એવું હંતાઈ જશું, હંતાઈ જશું.
અમે બે શેઠા કન બેસી રહ્યું.
જો ઓને ઓને પકડે તો હું દે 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 કરી, અને મને પકડે તો આને દે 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 કરી.
એ હવે હવે ઓઈની વાતમાં હેડો ઘેર જઈ કર.
હવે તો લાઈટ નહીં, કોઈ નહીં.
મેલો આયે તું
મેકવા આવું, મેકવાની હાથ જ તું ઘેર.
નભો
હેલો
એ ખાટલો પકડ નાખો. આ તો આપણી ઓયરી છે. એ બા જોજે હો ને, બા તું જોજે. બોલા બોલા, ધોકા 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 મી ગયા તારે આપડે.
હું તો બધું ઈ
ધોકા બોકા તો નાખી દીધો.
આમ તો વાગે વાઘલો કોક કરવું પડશે આપણે કોક
કરી દીધું.
આ વાઘની કોક ને કોક ચાલ કરવી પડે.
તો કહું તો કાલ આવી એવું જ કરીએ.
કાલ આબુ તો
તું એક કરી તું ભાઈ વચ્ચે ઊભો રહે સીધા વચ્ચે, એકલા વાઘ તને ખાવા આવશે જોજે.
કાલે આવું જ પડે તાર. હમ જો
ચોકન છીએ સીધા.
તો કર આ એ વાઘ હાલ બી તો કરજો.
જો હું એકલો નહીં
તમે બે આ તમે બે ભરે જો ને.
આપણે બે લે,
ને અમે બે.
હા, તમે બે ભરે જો.
અમે બે ભેરું ભેરું લે. તને કશું ખબર પડતી નહીં.
આ ડબલું લે કોમ આવે.
મેં
એટલે ડીઝલ ભરવાનું હોય લે. પેલા પેલા મશીનમાં ક્યાંનું ડીઝલ ભરેલું, હજુ પાણી જ નહીં વાળવા દેતો વાઘે.
હા નભો હેડો
હા, હું આવેલો વાઘીન,
વાગતા એ નભો ને તો આપણે તો હેડતા થઈએ બુડા.
એટલે પણ બીક લાગે પેલા વાઘની લે.
અરે હું નહીં બે કે વચ્ચે પાન નાખ્યું હેડો.
તો આજે તો બીતી હતી ને કેમ તો કે રોજે પાડવાની વાત કરે.
તમે બે બીજા તમારે કાનું શું છે નોમ દઉં?
હું વાઘીને આવ્યો.
આને કાનું ચમ તું નોમ દઉં નાગે?
અલ્યા મેલે લે.
હું જોવા દેજે. હા તો વાઘ તો કદો ફરીને આવ્યો, નક્કી ના કહેવાય.
વાહ તો આ
હમ આનું નક્કી ના કે.
નહીં
આ તો લવા નહીં રહેવું.
ના નહીં કશું જોવું
બોલા બોલા હશે યાદ જતો.
અવાજ આવ્યો જો નાગેશ, અવાજ
અને એક તો ઠંડી
તમુરા મીને આવે લે.
આવે નાગેશ, અવાજ આવે, દોર નાગેશ.
એવી વાહે ને, અવાજ આવે.
આ તો પેલા ક્યાં ઈનો આવે લે, અહીં ક્યાં સાધન જાય ઈનો આવતું હોય બરોબર.
ઓરે મને વાપરે
બોજે
પારે લે ભેરું બંધ ભેરું લે ભેરું
શું થયું?
હેડો જલ્દી લે, વાઘ આયો તો લે.
લે તો કરવા દે.
એ રાગ રાગ.
આપણે ઓયડી કર કે બેહાનું બહુ નકાઈ થઈ
રાગ રાગ લે.
લે
દો.
આ
પાછો
આ લે.
હવે તો નહીં આવું.
હવે નહીં આવો, ઘેર આવી ગયો.
આમાં નહીં આવ્યો. હવે તો બીજી વાર.
અમે તો રાજા રાજના નહીં કાવલા.
રાતના વાળી તે કાંઈ પતાઈ થઈ જીવ તો ખાઈ જશે.
અમને એકને આવી જાય, નક્કી ના કહેવાય.